શિવલભાધી શકી છે શિવ વલ્લભનું સર્વોત્તમજીનું એકસો આઠમું નામ ભક્ત સંપ્રાર્થ્ય ચરણ આબોધન શ્રી આચાર્યજીના ચરણ કમલની રજને જ પોતાનું ધન માની અશેષ એટલે બધા ભક્તો સંપ્રાર્થના કરે છે આલોક અને પરલોકના તમામ પુરુષાર્થોને પ્રાપ્ત કરાવવાનું સામર્થ્ય આ રજમાં છે આ પરમ દુર્લભ રજ બ્રહ્માદિક શિવાદિકને પણ મળતી નથી અને પ્રભુરૂપી ફલની પ્રાપ્તિ કરાવનારી છે શિવાલભના ચરણ ચિહ્નના ભાવોને પ્રગટ કરતું એક પદ છે શ્રીમદાચાર્ય કે चरण नख चिन्न को ध्यान ही अमे सदा रहत जिन के। कटत तिमिर महा दुस्ट कली काल के। भक्ति रस गूढ़ दृढ़ होत तिन के। ધ્યાન હિમે સદા રહત જિન કે જંત્ર ઔર મંત્ર મહતંત્ર બહુભાત કે સુરુ અસુરન કો ડરન ઝિન કે રહત નિરપેક્ષ ક્ષ નહીં કહુકી ભજન આનંદ મેન કે ધ્યાન મેં સદા રહત જિન કે છાણ ઇન કો સદા ઔર કો જે ભજે તે પરે સંસાર माही ब्रह्म के एक श्री वल्लभाधीश पद करन मन कामना होत ध्यान ही ध्यानहिमे सदा जिन के मत उन्मतस ફિરત અભિમાન મેં જન્મ ખોયો વૃથા રાત દે કહત શ્રુતિસાર નિર્ધાર નિશ્ચય કરી સર્વદા શરણ રઘુનાથ જિન કે ધ્યાનહીં મેં સદા ણમાં આઠ અને આ દરેક ચિહ્નો કોઈ ને કોઈ સેવક સ્વરૂપ રહેલા છે દક્ષિણ ચરણનું પહેલું ચિહ્ન કમલ ત્રિવિધ નિવારણ પુષ્ટિ સ દાન કરનારું છે અને કૃષ્ણદાસ અધિકારીજી છે કમલ સ્વરૂપ બીજું છે વજ્ર માયાવાદ નિવારણ અને ભક્તને વજ્ર જેવા કરે પદ્મનાભદાસજી છે વજ્ર ચિન્હ સ્વરૂપ ત્રીજું છે ગદા અજ્ઞાન અહંકાર નિવૃત્તિ સ્વભાવ વિજય કરાવે અને ગદાધરદાસજી છે ગદાના ચિન્હ સ્વરૂપ ચોથું છે પતાકાુ દાન રસ શ્રગાર અને શ્રી હરિરાયજી છે પતાકા પાંચમું તોરણ પુષ્ટિ દ્વાર અને શ્રી રઘુનાથજી છે છઠ્ઠું છે ઉર્ધ્વ રેખા વ્રજ લીલા અમૃતદાન શ્રી ગુસાઈજી છે વલ્લી સાતમું ધનુષ્ય બેઠક રચના ભક્તનું હૃદય તે જ બેઠક ભક્તના હૃદયને બેઠક બનાવી દે અને શિવાલ્લાવા ચરણથી ત્યાં પધારે છે અને ત્યાં પીરાજી જાય છે અને શ્રી ઘનશ્યામજી છે ધનુષ્ય વામ ચરણનું પહેલું ચિહ્ન છે ધ્વજા કાલ કર્મ પર વિજય અને શ્યામદાસજી છે ધ્વજા સ્વરૂપા બીજું અંકુશ નિરોધ સિદ્ધિ કરાવે અને ગજન ધાવન છે અંકુશ ત્રીજું છે મીન મન સ્થિરતા સ્વરૂપાનંદની પ્રાપ્તિ અને મહાવનના ક્ષત્રાણી છે મીન ચોથું છે સુદર્શન અનિષ્ટ નિવારણ નાગજીવાય છે સુદર્શન પાંચમું છે અષ્ટદલ અષ્ટ સિદ્ધિ અષ્ટ સખાની વાણી અને રજોબાઈ છે અષ્ટદલ સ્વરૂપા છઠ્ઠું છે કમલ રાસ વિલાસ અને પદ્માવતી વહુજી છે કમલ સ્વરૂપા સાતમું છે કુંભ ભક્તને સુધા દાન કરે અને શ્રી મહાલક્ષ્મી વહુજી આ ચિહ્ન સ્વરૂપા છે અને આઠમું છે જવ દશધા ભક્તિ શા ક્ષત્રિય જવ ચિહ્ન સ્વરૂપા છે દક્ષિણ ચરણ દમલાજી સ્મરણ સ્વરૂપ છે અને વામ ચરણ શ્રી ગુસાઇજી સેવા સ્વરૂપ છે આમ કોટાન કોટ ભાવ ધરાવનાર શ્રી વલ્લભના ચરણની રજને ધન બધા જ ભક્તો સંપ્રાર્થના કરે છે અને આ નામ વૈરાગ્ય ધર્મ ધરાવે છે અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજો ધવનાય શિવલભાધીશ કી જય